પ્રશ્ન નંબર એક, ગુજરાતના કયા બે શહેરોમાં ભૂકંપ માપક યંત્ર સિસ્મોગ્રાફ રાખવામાં આવ્યું છે? જવાબ આવશે રાજકોટ અને વડોદરા. પ્રશ્ન નંબર બે, ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? જવાબ આવશે વડોદરા. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતનો એકમાત્ર દરિયા કિનારો જે સોનાની ટેકરીઓથી ઘેરાયેલો છે તેનું નામ શું છે? જવાબ આવશે ગોપનાથ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતમાં શેરના વૃક્ષોનું જંગલ ક્યાં આવેલું છે? જવાબ આવશે જામનગર અને કચ્છના દરિયા કિનારા પાસે. પ્રશ્ન નંબર પાંચ, રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? જવાબ આવશે જૂનાગઢમાં. પ્રશ્ન નંબર છ, રાસ સહસ્ત્રપદી કૃતિના રચયિતા કોણ છે? જવાબ આવશે નરસિંહ મહેતા. પ્રશ્ન નંબર સાત, મનુભાઈ ત્રિવેદી કયા તખલ્લુસથી વિખ્યાત બન્યા? જવાબ આવશે ગાફિલ. પ્રશ્ન નંબર આઠ, ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજી નજીકની ટેકરીઓ કયા નામથી ઓળખાય છે? જવાબ આવશે આરાસુરની ટેકરીઓ. પ્રશ્ન નંબર નવ, ઉનાથી ચોરવાડ વચ્ચેનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? જવાબ આવશે નાઘેર. પ્રશ્ન નંબર દસ, સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું જાણીતું નૃત્ય કયું છે? જવાબ આવશે ગોપગૂંથણ. પ્રશ્ન નંબર અગિયાર, અમે બધા હાસ્યકથા કયા બે લેખકોએ સાથે મળીને લખેલી છે? જવાબ આવશે જ્યોતિન્દ્ર દવે અને ધનસુખલાલ મહેતા. પ્રશ્ન નંબર બાર, ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? જવાબ આવશે સલીમ અલી. પ્રશ્ન નંબર તેર, ગુજરાતમાં સરેરાશ કેટલો વરસાદ પડે છે? જવાબ આવશે સડસઠ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર ચૌદ, કાકરાપાર એટમિક પાવર સ્ટેશન કયા જિલ્લામાં છે? જવાબ આવશે તાપીમાં. પ્રશ્ન નંબર પંદર, ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? જવાબ આવશે રાજપીપળાના ડુંગરોની ખીણોમાંથી. પ્રશ્ન નંબર સોળ, કવિ નર્મદને અર્વાચીનોમાં આધ કેવું કહી કોણે બિરદાવ્યા છે? જવાબ આવશે કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતનું કયું બંદર બંદર એ મુબારક તરીકે ઓળખાતું હતું? જવાબ આવશે સુરત. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક કોણ હતા? જવાબ આવશે રણજીતરામ વાવાભાઈ. પ્રશ્ન નંબર ઓગણીસ, સાહિત્યકાર કનૈયાલાલ માણેકલાલ મુનશીનો જન્મ ક્યાં થયો હતો? જવાબ આવશે ભરૂચમાં. પ્રશ્ન નંબર વીસ, ગુજરાતના કયા રમતવીરનું નામ વોટર પોલોની રમતમાં જાણીતું છે? જવાબ આવશે કમલેશ નાણાવટી. પ્રશ્ન નંબર એકવીસ, શેક અઢારસો પંચોતેરની સાલમાં દેશી કારીગરીની ઉત્તેજન પુસ્તક કોણે લખ્યું હતું? જવાબ આવશે હરગોવિંદદાસ કાંટાવાળા. પ્રશ્ન નંબર બાવીસ, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીકરૂપ ગણાતી મીરા દાતારની દરગાહ ગુજરાતમાં ક્યાં આવેલી છે? જવાબ આવશે ઉનાવામાં. પ્રશ્ન નંબર ત્રેવીસ, કવિ ઉમાશંકર જોશીના કયા કાવ્ય સંગ્રહને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે? જવાબ આવશે નિશીથ. પ્રશ્ન નંબર ચોવીસ, કાયદાનું શિક્ષણ આપતી ગુજરાતની જૂની અને જાણીતી સંસ્થા કઈ છે? જવાબ આવશે Shri L A Shah law college, Ahmedabad. પ્રશ્ન નંબર પચીસ, ગુજરાતના કયા ગામમાં મૂળ આફ્રિકન વંશના લોકો પોતાની આગવી સંસ્કૃતિ જાળવીને રહે છે? જવાબ આવશે શિરવણ. પ્રશ્ન નંબર છવ્વીસ, ગુજરાતમાં હાફૂસ કેરીનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે વલસાડમાં. પ્રશ્ન નંબર સત્યાવીસ, ઝવેરચંદ મેઘાણીનું ઉપનામ શું હતું? જવાબ આવશે સુકાની. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, શિયાળામાં અમદાવાદ જિલ્લાના કયા સ્થળે બસોથી વધારે જાતિના વિદેશી પક્ષીઓનું સૌનું આકર્ષણનું કેન્દ્ર બને છે? જવાબ આવશે નળ સરોવર. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ટિપ્પણી નૃત્ય કઈ પ્રજાતિ સાથે સંકળાયેલું છે? જવાબ આવશે ભીલ અને કોળી. પ્રશ્ન નંબર ત્રીસ, અર્જુન એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતી મહિલા બેડમિન્ટન ખેલાડી કોણ છે? જવાબ આવશે અપર્ણા પોપટ. પ્રશ્ન નંબર એકત્રીસ, ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજનાનું નામ જણાવો. જવાબ આવશે સરદાર સરોવર યોજના, નર્મદા. પ્રશ્ન નંબર બત્રીસ, સીસીઈનું પૂરું નામ જણાવો. પ્રશ્ન આવશે જવાબ આવશે Centre for Environment Education, Ahmedabad. પ્રશ્ન નંબર તેત્રીસ, ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ ગુર્જર ભાષા એવો શબ્દ પ્રયોગ કરનાર કોણ છે? તો જવાબ આવશે ભાલણ. પ્રશ્ન નંબર ચોત્રીસ, સોલંકી વંશના રાજવી કુમારપાળને કયા ધર્મ પ્રત્યે પ્રીતિ હતી? જવાબ આવશે જૈન ધર્મ પ્રત્યે. પ્રશ્ન નંબર પાંત્રીસ, ગુજરાતના દસ્તાવેજી ઇતિહાસ કાળની શરૂઆત ક્યાંથી થાય છે? તો જવાબ આવશે મૌર્ય કાળથી. પ્રશ્ન નંબર છત્રીસ, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? તો જવાબ આવશે સૌરાષ્ટ્રમાં. પ્રશ્ન નંબર સાડત્રીસ, લોકકલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર. પ્રશ્ન નંબર આડત્રીસ, ગુજરાતમાં મૌર્ય વંશનું શાસન કેટલા વર્ષ રહ્યું? તો જવાબ આવશે એકસો ને સાડત્રીસ વર્ષ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ગુજરાતના કયા શહેર પર પોર્ટુગીઝ શાસન હતું? જવાબ આવશે દીવમાં. પ્રશ્ન નંબર ચાલીસ, કાંકરિયા તળાવની મધ્યમાં કયું જોવાલાયક સ્થળ આવેલું છે? તો જવાબ આવશે નગીનાવાડી. પ્રશ્ન નંબર એકતાલીસ, ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો જવાબ આવશે ગોરખનાથ ગિરનાર. પ્રશ્ન નંબર બેતાલીસ, ગઝલકાર આદિલ મંસૂરીની સૌપ્રથમ રચના કયા સામયિકમાં પ્રકાશિત થઈ હતી? તો જવાબ આવશે કુમાર. પ્રશ્ન નંબર તેતાલીસ, કયા મહારાષ્ટ્રીયન કવિએ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે? તો જવાબ આવશે બાપુ સાહેબ ગાયકવાડ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ગુજરાતનું ગૌરવ એવા એશિયાટિક લાયનને સાચવતા ગીર અભયારણ્યનો વિસ્તાર કેટલો છે? જવાબ આવશે ઓગણીસો ત્રેપન ચોરસ કિલોમીટર. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ભારતના પાંચ પવિત્ર સરોવરમાંનું એક નારાયણ સરોવર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે કચ્છમાં. પ્રશ્ન નંબર છેતાલીસ, વલભીપુર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે ભાવનગરમાં. પ્રશ્ન નંબર સુડતાલીસ, હસ્તગીરી યાત્રાધામ ક્યાં આવેલ છે? તો જવાબ આવશે પાલીતાણામાં. પ્રશ્ન નંબર અડતાલીસ, ભગુડા ગામ કયા માતાજીનું મંદિર આવેલું છે? તો જવાબ આવશે મોગલ માતાનું મંદિર છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, ઊંચા કોટડામાં કયા માતાજીનું મંદિર આવેલું છે? તો જવાબ આવશે શ્રી ચામુંડા માતાનું મંદિર છે. પ્રશ્ન નંબર પચાસ, બોર તળાવ નામનું તળાવ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે ભાવનગરમાં આવેલું છે.